જ્ઞાન અને આધ્યાત્મિકતા સાથે સંકળાયેલી અનેક પરંપરાઓમાં તુલસીનો વિશેષ મહિમા છે. તુલસી, જેને હિન્દુ ધર્મમાં પવિત્ર અને આદર્શ માનવામાં આવે છે, તે શક્તિને દર્શાવતું એક સંકેત છે. તે અનેક વિધિઓમાં, ખાસ કરીને પૂજા સમયે, અગરબત્તી સાથે જોડાયેલ છે. અહીં તુલસી અને અગરબત્તી સાથે સંબંધિત વાર્તા રજૂ કરવામાં આવી છે. એકવાર એક શહેરી ગામમાં તુલસીના એક સુંદર છોડની સંશોધન કરવામાં આવી. તે ઘરે શ્રદ્ધાળુ પરિવાર દ્વારા ઉગાવવામાં આવી હતી. આ પરિવારનો મુખ્ય વારસદાર રામુ, પોતાના ધર્મ અને સંસ્કૃતિનું પાલન કરવા માટે કટિબદ્ધ હતો. રામુની માતા, સીતાબાઈ, દરરોજ સવારે તુલસીની પૂજા કરતી હતી. તે માનતી હતી કે તુલસીની પૂજા સાથે ભગવાન શ્રીકૃષ્ણને પ્રસન્ન કરવામાં આવે છે. દરરોજ તે તુલસીની પાંદડીઓને પાણી આપતી અને તેની પૂજા માટે અગરબત્તીનું પ્રગટન કરતી. અગરબત્તીનું ધૂન સમગ્ર વિસ્તારમાં ફેલાતું અને આ ધૂન તુલસીના પર્યાવરણમાં એક અનોખી શાંતિ લાવવામાં મદદરૂપ થતું. લોકો માનતા હતા કે તેમની આંતરિક શક્તિને જાગૃત કરે છે અને આપત્તિથી બચાવવા માટે મંત્રની જેમ કામ કરે છે. એક દિવસ રામુ ગામમાં આવેલા એક તલાવમાં ગયો. ત્યાં તેને ખબર પડી કે એક દૈત્ય ગામના આજુબાજુ પ્રસરી રહ્યો છે અને તે લોકો પર ત્રાસ આપી રહ્યો છે. રામુ પોતાના ગામમાં પાછા ફર્યો અને માતાને જણાવ્યું, આમ તો અમે શું કરીશું? આ દૈત્ય અમારું જીવન દુઃખદાયક બનાવે છે. સીતાબાઈએ રામુને સમજાવ્યું કે દૈત્યને પરાજિત કરવા માટે ભગવાન કૃષ્ણની કૃપા મેળવવી ખૂબ જ જરૂરી છે. તેમણે તુલસીના છોડની પૂજા કરવી અને તેની સાથે અગરબત્તી પ્રગટાવવાની રીત પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે સૂચવ્યું. જો તુલસીની સાથે અગરબત્તી પ્રગટાવવામાં આવે છે, તો તે આખી દુનિયામાં શાંતિ અને સુખ લાવશે, સીતાબાઈએ કહ્યું. તે દિવસથી, રામુએ પોતાની માતાની ભક્તિ અને શ્રદ્ધાને સમર્પિત કરીને દરેક દિવસે તુલસીની પૂજા શરૂ કરી. તે તુલસીની પાસે યજ્ઞના હવનની જેમ ઘેર તાજા ફૂલો અને અગરબત્તી મૂકતા. જ્યારે તેમણે તુલસીની પૂજા કરવાની શરૂઆત કરી, ત્યારે અગરબત્તીનું ધૂન સમગ્ર ગામમાં ફેલાતું. આ જ સમયે દૈત્યનો વિમલ બળ હળવાઈ ગયો અને આ તળાવને દૂર કરી દીધું. જ્યારે દૈત્ય પરિપ્રેક્ષ્યમાં આવ્યો, ત્યારે રામુએ પોતાના મનમાં શ્રદ્ધા રાખીને અગરબત્તીનું ધૂન ઉચ્ચાર્યું.
તુલસીની શક્તિ અને ભગવાન કૃષ્ણની કૃપા થકી દૈત્ય પરાજિત થયો અને ગામમાં ફરીથી શાંતિ સ્થાપિત થઈ. આ રીતે તુલસીના છોડને અગરબત્તી સાથે જોડવાની પરંપરા શરૂ થઈ. લોકોએ સમજી લીધું કે તુલસી માત્ર એક છોડ નથી, પરંતુ તે ધાર્મિક શક્તિને પ્રકૃત કરે છે. તેથી હવે જ્યારે કોઈ તુલસીની પૂજા કરે છે અને તે સાથે અગરબત્તી પ્રગટાવે છે, ત્યારે તે ભગવાન કૃષ્ણને યાદ કરે છે અને માને છે કે તેઓએ પોતાની જાતને રક્ષિત કરવા માટે તુલસીની શક્તિમાંથી પ્રેરણા મેળવી. આ રીતે તુલસી અને અગરબત્તીનો સંબંધ ધાર્મિક માન્યતાઓ મુજબ અને આપણા જીવનમાં શાંતિ અને સુખ લાવવાનું મહત્વ આપે છે. હર હર મહાદેવ.